લોકોનું ઘરના ઘરનું સપનું સાકાર થશે. આજે પ્રધાનમંત્રી લોકોને સપનાના ઘરની ભેટ આપશે. 1,31,454 આવાસો લોકાર્પણને ખાતમુહૂર્ત કરવામાં આવશે. પ્રધાનમંત્રી મોદી વર્ચ્યુઅલી આ કાર્યક્રમમાં જોડાશે. પ્રધાનમંત્રી મોદી લાભાર્થીઓ સાથે પણ સંવાદ કરશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના ડીસામાં હાજર રહેશે. Pradhan mantri aawas yojana ખરેખર ગુજરાત સહિત દેશના અનેક લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. Pradhanmantri aawas yojana થકી તાપી જિલ્લાના સાંકડી ગામે રહેતા સુમિત્રાબેન ચૌધરીનું ઘરના ઘરનું સપનું સાકાર થયું છે. સુમિત્રાબેનના પતિનું અવસાન થતા ઘરની તમામ જવાબદારી તેમના પર આવી ગઈ. તેઓ કાચા મકાનમાં વારંવાર લીપણ કરી જીવન ગુજારી રહ્યા હતા. એટલું જ નહીં, પતિના અવસાન બાદ અનેક પરેશાનીઓનો સામનો કરી રહ્યા હતા. તેમનું માત્ર એક જ સપનું હતું કે પોતાનું એક પાકું ઘર હોય, પરંતુ પતિના અવસાન બાદ પાકું મકાન બનાવવું લગભગ અશક્ય હતું. ત્યારે સુમિત્રાબેનને સરકારશ્રીની યોજનાનો લાભ મળતા આજે સુંદર અને પાકા મકાનમાં પરિવાર સાથે ખુશહાલ જીવન જીવી રહ્યા છે.
પ્રધાનમંત્રીની આવાસ યોજનાનો મને લાભ મળ્યો છે અને અમારું સારું મકાન બન્યું છે, એટલે સમાજમાં પણ માન સન્માન મળ્યું છે. સરકારે અમને સહાય આપી છે અને પહેલા હપ્તા અમને 20-30 હજાર આપ્યા, પછી છેલ્લા બીજો હપ્તો અમને 80,000 આપ્યા, પછી છેલ્લો અમને 10,000નો હપ્તો આપ્યો. એટલે અમારું સારું મકાન બની ગયેલું છે, એટલે સરકારશ્રીને આભાર માનું છું.